આજ રોજ રતન સેવા ટ્રસ્ટ દ્વારા રાજાભાઈ દ્વારા અમને એક ઇન્કવાયરી મળેલ હતી. એક જરૂરિયાતમંદ પરિવારને ખરેખર જરૂરની મદદ કરિયાણાની જરૂર હતી, તે આજ રોજ પૂરી પાડવામાં આવી છે. આપણે એ પરિવાર સાથે બી વાતચીત કરીશું. એમના પરિવારમાં કોઈ કમાવનારું નથી, બધું જાતે એમના પર જ ચાલી રહ્યું છે આખું ઘરનું ગુજારણ, અને એમના બાબાના બી બાબાનું ભણવાનું, હા તે બધા જ ખર્ચા એ પોતે જ કરી રહ્યા છે. ઘરનું કામ, બીજા ઘરના કામ, આવી રીતે કમાઈને એ પોતાનું ગુજારણ ચલાવે છે. આપણે એમના જોડે બી વાતચીત કરીશું, કેવી રીતે શું થયું હતું, કેવી રીતે એમનું દિનચર્યા છે, કેવી રીતે ગુજારણ ચલાવે છે, કેવી રીતે કામ કરે છે, એમના જોડે આપણે વાત કરીશું. આપણું નામ જણાવો. અને માયાબેન.
માયાબેન.
તો માયાબેન સાથે આપણે વાત કરીશું, એમને શું પ્રોબ્લેમ હતી, કેવી રીતે શું બધું બન્યું, એની વાતચીત આપણે કરીશું. તમારે કેટલા બાબા હતા?
એક જ બાબો.
એક જ બાબો હતો. દીકરી કોઈ ખરી?
બેબી, એક બેબી ને એક બાબો.
એક બેબી ને એક બાબો એમ? ઓકે. બાબો અત્યારે જોડે નહીં રહેતો?
નહીં, બાબો નથી રહેતો. એના પેલા લગ્ન કર્યા હતા, તેને બાબો આવ્યો, પછી એ બે જણાને કોઈ મગજમારી થઈ તો પેલી જતી રહી દસ મહિનાનો મૂકીને. પછી એના બીજા લગ્ન કર્યા તો બીજાને અમે વાત કરી કે ભાઈ આ છોકરાને હાચવવાનું, તમારે તમારે શાંતિથી અહીંયા રહેવાનું છે. તો પેલી તો હા પાડી, પછી શું કે હું તો આને નહીં રાખું. પછી છોકરો કે કે ના નહીં રાખે તો પછી કચરાના ડોલમાં નાખી દે, અમે હું નહીં લઈ જાઉં.
તો
પછી એ છોકરાને બે બોય જતા રહ્યા. પછી એ લોકો આયા જ નહીં, જોવા જ નથી આયા, ફોન જ નથી કરતા.
કઈ સાલની વાત છે, કેટલા વર્ષ પહેલાની વાત છે?
આ લગભગ પાંચ સાત વર્ષ થઈ.
ને એ ટાઈમે છોકરો કેટલા મહિનાનો કે કેટલા વર્ષનો?
એ વખત તો કેટલા ત્રણ વર્ષનો હતો.
છોકરો ત્રણ વર્ષનો હતો ત્યારે મૂકીને જતા રહ્યા.
હા, ત્યારે જતો રહ્યા.
બરાબર. ને છોકરાના દાદા હતા એ ટાઈમે?
હા, એ વખત એના દાદા હતા. દાદા તો હમણાં બે હજાર ત્રેવીસમાં ઓફ થયા.
ત્રેવીસમાં હતો. ત્યારબાદ તમે જાતે જ કામ કરીને
પછી જાતે જ હું કરું છું. સૂપમાં નોકરી કરવા જાઉં છું. આઈસીસી બેંક છે ને ત્યાં અમે સૂપ.
કેટલા વાગે જાઓ છો?
હું સવારે સાડા છ જાઉં છું ને સાડા નવ એ આવી જાઉં છું. પછી આજુબાજુમાં બધાને કચરા પોતા વાસણ કરું છું.
ને છોકરાનો ભણવાનો ખર્ચો ને હા તે બધું,
એ તો હું સરકારીમાં નાખી રાખ્યો છે, એટલે ત્યાં ફી નહીં ભરવાની, ખાલી યુનિફોર્મ લાવવાનો હોય.
ઘરનું હા તે બધું, બીજું કઈ કામ કરવાનું, આડોશ પાડોશમાં ક્યાંય જવાનું કે?
આડો આડોશી પાડોશીમાં કચરા પોતા કરું. એક આ નીચે એમને કરું, ધારાબેનને કરું, એક બાને કરું છું, એક ઉપર કરું છું. ચાર ચાર ઘર કચરા પોતા કરવા જઉં.
સવારે ક્યાં જવાનું?
સવારે ત્યાં જાઉં, પછી આઈને એક જણાનું વાસણ ઘસું, પછી આઈને છોકરાને તૈયાર વૈયાર કરીને સ્કૂલ મોકલું. સ્કૂલ જઈને પછી બાજુમાં કચરા પોતા કરું, એમને ઘરે જઈને કરું.
ને દાદા હતા ત્યારે દાદા શું કામ કરતા હતા એ વખતે?
દાદા રિક્ષા ચલાવતા હતા. દાદાના શરીર ભારી હતું, એ બહુ બધું નહીં કરતા હતા, પણ ચાર વર્ષ ખાટલામાં રહ્યા એ.
તો એમની સેવા ને બધું તમે જ કર્યું હતું?
મેં જ કર્યું. સેવા ચાર વર્ષ સંડાસ બાથરૂમ અહીંયા પલંગ ઉપર જ કરાયો દાદા.
કોઈ બીમારી થઈ હતી કે કઈ હતું?
એમને ડાયાબિટીસ ફૂલ થઈ ગઈ.
તો એ ટાઈમે બી ખર્ચો ના તે બધું કોણ?
એ બધું હું એ જ સેવા એ જ કામ કરતી હતી, રસોઈ કરવા જતી હતી, કચરા પોતા કરતી.
તો બે હજાર ત્રેવીસમાં એ ઓફ થયા, એના ચાર વર્ષ પહેલા, એટલે બે હજાર ઓગણીસથી એ બીમાર હતા.
હા,
તો ત્યારથી જ તમે કામ કરો છો કે એના પહેલાથી કરતા હો છો?
બસ હું નહીં, એ દાદાના સામે જ કરતી હતી હું.
દાદાના સામે છે. બીજો કોઈ કોઈ ફેમિલી કે કોઈ સગાવાલાનો કોઈ ટેકો કે એવું કંઈ ખરું?
નહીં, કોઈનો કોઈ ટેકો નથી.
કોઈ જ નહીં. તમે કેટલા ભાઈ બહેન ને
અમે ચાર ભાઈ બેન છે. એક ચાંદખેડા રહે છે, એક અહીંયા રાજીવ પારેખ રહે છે, એક કરમભૂમિ રહે છે. કોઈ સાથ નથી આપતો.
માંથી કોઈ મદદ નહીં?
એમ કે કે કમાઓ ઓર ખાઓ કે અમે અમારા બીબી બચ્ચાઓ છે ને.
એ તો તમે કરી જ રહ્યા છો. અત્યારની જનરેશનમાં જોવા જઈએ તો તમે જે કરી રહ્યા છો એ અત્યારની જનરેશનમાં જોવા જઈએ તો આજની લેડીસો નથી કરી રહી એવું.
હા, કે અમે ક્યાં સુધી આપીશું કે.
બધા ટાઈમ પાસ કરતા હોય, કોઈ મોબાઈલમાં કરતા હોય. તમારી ઉંમરની બી વાત કરું છું હું, કોઈ યંગ જનરેશનની વાત નથી કરતો.
હા હા, નહીં નહીં, સાચું.
એ બી ટાઈમ પાસ કરતા હોય મોબાઈલમાં, હા તે બધું કરતા હોય, એમને ઘરનું કામ કરતા બી જોર આવતું.
જોર આવતું હોય, ઘરનું નહીં થતું લોકો તો ભાઈ.
તો તમે તો બે હજાર ઓગણીસની સાલથી આ કરી રહ્યા છો, તો આ પેઢી માટે ખૂબ શરમજનક વાત કહેવાય કે બા આ ઉંમરમાં બી કામ કરી રહ્યા છે.
હા,
અને આજની યુવા પેઢી આપણે જોઈએ છે મોબાઈલમાં વ્યસ્ત હોય, હા ને એ બધું કરીને ટાઈમ બગાડતી હોય, તો ખરેખર આ બા બી આપણા માટે પ્રેરણાદાયક છે.
ઘરનું કામ કરીને બી સિલાઈ કામ કરતી હતી હું.
એમને
નાનો મોટો મેડિકલ નું એ લાવતી હતી રેડીમેડ.
એમને ઘણા બધા કામ કર્યા છે અને એમના જીવનમાં ઘણા બધા ઉતાર ચઢાવ બી જોયા છે. આ વિડીયો જોનારા તમામ દર્શકોને હું નમ્ર વિનંતી કરું છું કે આજે અમને ઇન્ક્વાયરી મળી તો અમારા ગ્રુપ થકી અમારી જે બી સેવા થતી હતી અમે કરી. તમે જોનારાનો બી કઈ આઈડિયા આવતો હોય, કોઈ અલગ રસ્તો હોય તો તમે બી આ બાને હેલ્પ કરી શકો છો અને મદદરૂપ થઈ શકો છો. બીજું કંઈ તમારે કંઈ કહેવું હોય તો તમે કહી શકો છો તમારા વતી.
બસ હવે તમે આ કર્યું એટલે તમારા માટે આ આભાર.
તમારા તમારા સાહેબ.
મારો સંતાન મારે જોડે કર્યું એવું કોઈ જોડે કરે નહીં કોઈના કપાળ.
ખરેખર આપણે જોયું છે કે મેં ઘણીવાર કે તમે બી સાંભળ્યું છે કે આ એકવીસમી સદી છે, ટેકનોલોજી વાળી, સપોર્ટિવ વાળી આ જનરેશન છે. બટ આમ જોવા જઈએ તો એકવીસમી સદી નહીં પણ આ કળિયુગ સદી છે, કળિયુગ ચાલી રહ્યું છે. પોતાનો માં જણેલો દીકરો જ્યારે માં જોડે આવું વર્તન કરે, નવ મહિના માં એ બાળકનું વજન ઉપાડીને ફરતી હોય, જ્યારે દીકરો આવું કરે ત્યારે એ દુઃખ અને એ ભાવના માં જ જાણી શકે, એના સિવાય બીજું કોઈ જ ના જાણી શકે. તો હું બી તમને નમ્ર વિનંતી કરું છું કે આવું કાર્ય ક્યારે પોતાની ગમે તેવી માં હોય, ગાંડી ગેલી ગમે તેવી હોય, પણ ક્યારે આવું વર્તન તો ના જ કરવું જોઈએ. જ્યારે આપણો જન્મ થાય ત્યારે આપણને કઈ બુદ્ધિ હોતી નથી. જ્યારે સમજણ ના આવે ત્યાં સુધી એ મા મા બાપ આપણને બધું શીખવાડે છે. તો આપણે બી ફરજ છે, એમની ઉંમર થાય ત્યારે આપણે એમને ટેકો આપીએ, એમની મદદ કરીએ. તો સમય દરેકનો આવે. આજ આપણે એમના જોડે ખરાબ કરીશું તો કાલ ઉઠીને આપણું સંતાન, ત્રીજી પેઢી આવનારી આપણા જોડે ક્યાંક ને ક્યાંક ખોટું કરશે. તો કર્મ કોઈને છોડતું નથી. એટલા જ માટે ક્યારેક ખોટું કરવું નહીં, થાય એટલું કરવું પણ ખોટું કરવું નહીં ક્યારે, અને ખાસ કરીને મા બાપ જોડે તો ક્યારે નહીં. જય માતાજી.
છોકરાને મેં કેવી રીતે રાખ્યો મારો મન જાણે. આ દસ મહિનાનો છોકરો કેવો હોય, મમ્મી મમ્મી.